નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંજય પીપવરને જય શ્રી કૃષ્ણ. વસ્તીવાળા ચેપ્ટરમાં વસ્તી નિયંત્રણના ઉપાયો, આ છેલ્લો સવાલ પરીક્ષામાં 3થી 5 ગુણમાં પૂછાઈ શકે છે. તો એના કુલ 5 મુદ્દા આપવામાં આવ્યા છે. પ્રથમ એમાં લોક શિક્ષણ અને લોક જાગૃતિ, બીજું કુટુંબ નિયોજનના કાર્યક્રમની અસરકારકતા, ત્રીજું મહિલાઓની લગ્ન વય અને દરજ્જામાં વધારો કરવો, ચોથું પ્રોત્સાહનો અને કેટલાક બિન પ્રોત્સાહનો, પાંચમું તબીબી સેવાઓનો વ્યાપ અને અસરકારકતામાં વધારો કરવો. પહેલું જ આપ્યું છે કે લોક શિક્ષણ અને લોક જાગૃતિ, તો જેના વડે આપણે વસ્તી નિયંત્રણમાં ઘટાડો લાવી શકાય છે. જન્મદરને નોંધપાત્ર રીતે ઘટાડવા માટે નાના કુટુંબનું મહત્ત્વ જાહેર જનતા સુધી પહોંચે તે જરૂરી છે. આના માટે શિક્ષણનો પ્રચાર કરવો જોઈએ. સ્ત્રીઓમાં શિક્ષણ જાગૃતિ આવે એવા પ્રયત્ન કરવા જોઈએ. શાળા, કોલેજો, યુનિવર્સિટીઓમાં નિષ્ણાંત વ્યક્તિઓના વ્યાખ્યાન ગોઠવવા જોઈએ. ગીત, અભિનય કે નાટક દ્વારા પણ જાગૃતિ લાવી શકાય છે. આ કાર્યક્રમો વધુ પ્રમાણમાં થાય તે જરૂરી છે. અને એક વસ્તીશાસ્ત્રીના મતે શિક્ષણ એ સંતતિ નિયમનનું સર્વશ્રેષ્ઠ સાધન છે. આ 2 માર્ક્સમાં વિધાન પૂછાય કે શિક્ષણ એ સંતતિ નિયમનનું સર્વશ્રેષ્ઠ સાધન છે, વિધાન સમજાવો, 2 ગુણ. આપણે લખવાનું કે ભાઈ લોક શિક્ષણ અને લોક જાગૃતિ દ્વારા નાના કુટુંબના કદને જાહેર જનતા સુધી માહિતી પહોંચે એના લાભોની એ ખૂબ જરૂરી છે. જેનો શિક્ષણ દ્વારા શાળા, કોલેજ, યુનિવર્સિટી દ્વારા પ્રચાર અને પ્રસાર કરવો જોઈએ, ગીત, અભિનય, નાટક, જેથી કરીને અહીંયા વસ્તીને નિયંત્રણમાં લાવી શકાય છે. તો 2000ની વસ્તી નીતિમાં મહિલાઓના વિકાસ ઉપર ભાર મૂકવામાં આવ્યો. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે ભાઈ 2000ની વસ્તી નીતિમાં કોના ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો, કોના વિકાસ ઉપર? તો મહિલાના વિકાસ ઉપર. અથવા મહિલાના વિકાસ ઉપર કઈ વસ્તી નીતિમાં ભાર મૂકવામાં આવ્યો? તો 2000ની વસ્તી નીતિમાં. એક એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાય છે. બીજું આપ્યું છે કુટુંબ નિયોજનના કાર્યક્રમની અસરકારકતા. કુટુંબ નિયોજનના કાર્યક્રમની અસરકારકતામાં લોકશિક્ષણ અને કુટુંબ નિયોજનના સાધનો સગવડોમાં વધારો કરાયો છે. વસ્તી નીતિ 2000માં વ્યંધીકરણને અપાતા વધુ પડતા મહત્ત્વના સ્થાને અનૈચ્છિક ગર્ભધારણને અટકાવવાથી સલામત પદ્ધતિ ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. કે ભાઈ સ્ત્રી ગર્ભધારણ ન કરી શકે એના માટેનું ઓપરેશન એટલે વ્યંધીકરણ, અને એને અપાતા વધુ પડતા મહત્ત્વના સ્થાને અહીંયા ગર્ભધારણને અટકાવવા સલામત પદ્ધતિ ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત કુટુંબ નિયોજનના સાધનો સાદા, સુલભ, સસ્તા બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. એ કુટુંબ નિયોજન અંગેના જે કંઈ સાધનો છે એ દરેક જગ્યાએ ઉપલબ્ધ હોય, જ્યાં એનું પ્રોડક્શન ઉત્પાદન થતું હોય ત્યાં એની માર્કેટિંગ પ્રાઇસ જે કંઈ છે સસ્તી થાય વગેરે. તો આવી બધી કારણે કુટુંબ નિયોજનના કાર્યક્રમ જે કંઈ છે એની અસરકારકતા વધે છે, જેથી કરીને એ વસ્તી નિયંત્રણમાં રહે છે. ત્રીજું આપ્યું છે મહિલાઓની લગ્ન વય અને દરજ્જામાં વધારો કરવો.
મહિલાઓની લગ્ન વય વધારવામાં આવે તો જન્મદર ઘટાડી શકાય છે, કારણ કે મહિલાઓના લગ્ન મોડા થાય તો પ્રજનન એટલે કે ગર્ભધારણનો સમયગાળો ઘટવાથી જન્મદર ઘટી શકે છે. વસ્તી નીતિ 2000માં સ્ત્રીઓની લગ્ન વય 18થી વધારીને 20 કરવામાં પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. યાદ રાખજો, 2000ની વસ્તી નીતિમાં સ્ત્રીઓની જે લગ્ન વય 18 અને પુરુષોની 21 હતી, એમાંથી સ્ત્રીઓની લગ્ન વય 18થી વધારીને 20 કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. બીજી બાજુ સ્ત્રીના દરજ્જામાં વધારો થાય તેવા પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે, તો જન્મદર ઘટાડી શકાય છે. સ્ત્રીઓનો દરજ્જો એટલે શું? તો માન સન્માન. સ્ત્રીઓનો દરજ્જો વધે તો શિક્ષણ, રોજગારી મળવાથી સ્ત્રીઓ પોતાના કુટુંબના કદ મર્યાદિત રાખવાનું મહત્વ વધે છે. એનો દરજ્જો એટલે જેટલી પણ સરકારી નોકરી હોય એમાં 33% અનામત કોને મળે? સ્ત્રીઓને. યાદ રાખજો, દાખલા તરીકે એક જગ્યાએ 100 કર્મચારી કામે રાખવાના છે સરકારી ઓફિસમાં, તો 100 કર્મચારીમાંથી 33 કર્મચારી કયા લેવાના? સ્ત્રીઓ. તો આવી બધી વાતથી પણ મહિલાઓની લગ્ન વય, બીજી બાજુ સામેનો દરજ્જો વધે તો પણ વસ્તી નિયંત્રણમાં આવે. ચોથું, પ્રોત્સાહનો અને બિન પ્રોત્સાહનો. સરકાર દ્વારા વ્યંધીકરણનું ઓપરેશન કરાવનાર દંપતીને આર્થિક વળતર પ્રોત્સાહન આપવામાં આવે છે. ભારતમાં આ ઉપરાંત વિવિધ પ્રોત્સાહનો, જેમાં 2થી વધુ બાળક ધરાવનાર વ્યક્તિને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે. તો ચીન દ્વારા મૂકવામાં આવેલા વિવિધ પ્રોત્સાહનો સમગ્ર વિશ્વમાં ઉદાહરણ બન્યા છે, જેમાં 2 બાળકો ધરાવનાર દંપતીના કેટલાક સરકારી અધિકાર પાછા ખેંચવાનો સમાવેશ થાય છે. જોકે થોડા સમય પછી તેમાં છૂટછાટ આપવામાં આવી. અહીંયા ભારતની અંદર એવું છે કે જેમાં 2થી વધુ બાળકો હશે જે વ્યક્તિને, એ ચૂંટણીનું ફોર્મ ભરી શકતો નથી. તો ચીનમાં અલગ છે કે ભાઈ જ્યાં 2 બાળકો ધરાવનાર દંપતી હોય એને કેટલાક સરકારી અધિકારો પાછા ખેંચવામાં આવે, પણ થોડાક સમયથી એમાં છૂટછાટ મળી. દાખલા તરીકે રેશન કાર્ડની દુકાન હોય તો એમાંથી અનાજ ન મળે, સરકારી હોસ્પિટલ કે સ્કૂલમાં ફાયદો ન થાય. આવું ચીનમાં હતું કે જેથી કરીને વસ્તી કંટ્રોલમાં આવે, કારણ કે વિશ્વમાં સૌથી વધુ વસ્તી ચીનમાં, બીજા નંબરે ભારતમાં છે. તો આવા કેટલાક પ્રોત્સાહનો, બિન પ્રોત્સાહનો કે જેના કારણે પણ વસ્તીને નિયંત્રણમાં લાવી શકાય છે. પાંચમું, તબીબી સેવાનો વ્યાપ અને અસરકારકતામાં વધારો. કે ભારતનો મૃત્યુદર ઘટ્યો હોવા છતાં વિકસિત દેશોની સરખામણીમાં તે વધુ છે. પ્રજનન અને બાળ આરોગ્યની સગવડમાં વધારો કરવો જરૂરી છે, જેમાં રસીકરણ, એઇડ્સ જેવા રોગોની જાણકારી, ચેપી રોગના પ્રમાણમાં ઘટાડો જેવા પગલાં દ્વારા મૃત્યુદરની સાથે સાથે બાળ મૃત્યુદર ઘટાડી શકાય છે. વિશ્વમાં સૌપ્રથમ વસ્તી નિયંત્રણ કરવા અંગે વસ્તી નીતિ ભારતમાં ઘડાઈ. યાદ રાખજો, વિશ્વની અંદર વસ્તી નિયંત્રણ કરવા અંગેની જે અહીંયા વસ્તી નીતિ છે એ ભારતમાં ઘડાઈ હતી, જેમાં નવી વસ્તી નીતિ 2000ની સમિતિના અધ્યક્ષ કોણ હતા? Doctor M S Swaminathan. વિદ્યાર્થી મિત્રો, આ અલગથી નોંધ રાખજો કે 2000ની અહીંયા વસ્તી નીતિના અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર MS Swaminathan.
હવે આપણે જાણીએ છીએ કે આરોગ્યની સેવાનો વ્યાપ વધ્યો છે. પહેલાં મૃત્યુદર વધુ હતો, પણ આજે ઘટી ગયો છે. એટલે આ માહિતી લોકો સુધી પહોંચવી જોઈએ. જો લોકો સુધી ન પહોંચે તો લોકો જે કહે છે એક કરતાં અનેક બાળકને જન્મ આપશે, કારણ કે એને ખબર છે કે એક બાળક મૃત્યુ પામ્યું તો. આવી તબીબી સેવાનો વ્યાપ, અસરકારકતા, મતલબ ડૉક્ટરી સારવાર જે કંઈ છે, આજે શોધ સંશોધન થયા છે, તમામ પ્રકારના રિપોર્ટ્સ, રસીકરણ, કે બાળકનો જન્મ થાય ને 5 વર્ષનું થાય ને ત્યાં સુધી નાની મોટી થઈને 35થી 40 તો રસી આપવામાં આવે છે. તો આ બધી જાણકારી લોકો સુધી પહોંચાડવામાં આવે તો પણ વસ્તી નિયંત્રણ અહીંયા થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 5 મુદ્દા હતા. પાંચે પાંચ મુદ્દા પરીક્ષામાં 3થી 5 માર્ક્સમાં પૂછાય છે. કોઈ એક મુદ્દો આમાંથી 2 ગુણમાં પણ પૂછાય છે. જેમ કે વિધાન હતું, મહિલા સોરી શિક્ષણ એ સંતતિ નિયમનનું સર્વશ્રેષ્ઠ સાધન છે. તો આ પણ 2 ગુણમાં પૂછાઈ શકે છે. તો આવી બધી વાતની નોંધ રાખજો, ઘરે લેખિત કાર્ય લખજો આ, જેથી કરીને તમને ખ્યાલ આવશે. લખેલું હશે તો ખબર પડશે, બાકી ખબર પડશે નહીં. બાકીનો અને પછી નેક્સ્ટ ચેપ્ટર શરૂ થશે. અસ્તુ.